હા, 17 નવેમ્બર 1913ના રોજ આપણે ઊભા છીએ તે જગ્યા ઉપર માનગઢ હત્યાકાંડ થયેલો. એ હત્યાકાંડ થવા પાછળનું મુખ્ય કારણ એ હતું કે ગોવિંદ ગુરુ મૂળમાં વાંસિયા, તાલુકો સિમલવાડા, જિલ્લો ડુંગરપુર, રાજ્ય રાજસ્થાનના નિવાસી હતા. તેમણે ભગત પંથ દ્વારા આખો ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશનો જે ભીલ પ્રદેશ કહેવાય છે તે આખા પ્રદેશના તમામ માણસોને સુધારાવાદી પ્રવૃત્તિઓ તરફ જોતરી ગામે ગામ ધૂણીઓની સ્થાપના કરેલી. એમાં 1,80,000 ધૂણીઓની સ્થાપના કરી, સાથે મેઢ કોટવાળોની નિયુક્તિ કરેલી, જેના પરિણામે આદિવાસી સમાજ જે પરંપરાગત માંસ, મદિરા, દારૂનું સેવન કરતો હતો એ ગોવિંદ ગુરુની ભક્તિ ચળવળના લીધે સુધરી ગયો અને એમણે નશીલા પદાર્થોનો ત્યાગ કર્યો. હવે એ વખતે ડુંગરપુર સ્ટેટ હતું, ગણી સ્ટેટ હતું, પછી કુશલગઢ સ્ટેટ હતું, પછી આપણું શું સ્ટેટ, દેવગઢ બારિયા સ્ટેટ, સંજેલી સ્ટેટ, આવા નાના મોટા સ્ટેટ હતા. હવે રાજા મહારાજાઓની મૂળ આવક હતી દારૂની હતી. દારૂની આવક એકદમ ઘટી ગઈ, જેના લીધે અંગ્રેજોને જે જજિયા વેરો ચૂકવતા હતા રાજાઓ, એ વેરો ભરવામાં ઉણા ઉતર્યા, એટલે રાજાઓ ગોવિંદ ગુરુના વિરોધી બન્યા અને આદિવાસી સમાજના કહેવા માંડ્યા અને ગોવિંદ ગુરુને કહેવા માંડ્યા કે ભાઈ, તારી આ ભક્તિનું જે ચળવળ તે ચલાવ્યું છે એ તો બંધ કરે. તો ગોવિંદ ગુરુએ કહ્યું કે તમારી આવક અને તમારો વેરો ભરવા માટે હું મારા સમાજને કોઈ દિવસ માંસ, મદિરા, દારૂ, આ જે નશીલા પદાર્થો છે, સમાજને તોડી ખાનારા, એ પદાર્થોનું સેવન હું કરવા દઉં નહીં. 1905ની અંદર અહીંયા સંત સભા નામનું વિશાળ સંગઠન ઊભું કરેલું અને એમાં એથી પહેલા બી અહીંયા આગળ જ્યારે ગોવિંદ ગુરુ અહીંયા આગળ માનગઢ ખાતે ધૂણની સ્થાપના કરી, એ વખતે આપણા ગુજરાતના ડુંગર ગામના, ફતેપુરા તાલુકાના, દાહોદ જિલ્લાના પારગી પોજાભાઈ ધીરા.